ટોલ બૂથ પર હુમલાના કેસમાં પાંચ શખ્સોની ધરપકડ કરાઈ છે. પોલીસે હુમલો કરનાર આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું. વારાહી ટોલ બૂથ પર બેરિકેડ ખોલવા મુદ્દે તકરાર થઈ હતી. એસયુવી ચાલક અને ટોલ કર્મચારીઓ વચ્ચે મારામારી થઈ હતી. આ મારામારી કેસમાં સામસામે પક્ષે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. ટોલ બૂથ પર ફરજ બજાવતા પાંચ જેટલા કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી. કલ્પેશ ઠાકોર, અમરત ઠાકોર, જત ઇરફાનની ધરપકડ કરવામાં આવી. જયરામ ઠાકોર અને ઠેબા યુનિસની પણ ધરપકડ કરવામાં આવી. એસયુવીમાં સવાર ત્રણ જેટલા શખ્સો ફરાર થતા પોલીસે શોધખોળ પણ શરૂ કરી છે.
જે ટોલ નાકાનું બેરિયર એ ટેકનિકલ કારણોસર ઊંચું ન થતાં એ જે સ્કોર્પિયો ચાલક હતા એ અને સામે ટોલ બૂથવાળા માણસો વચ્ચે બોલાચાલી થયેલી અને ધોકા લઈને ઉતરેલા એવા વિડીયો ફૂટેજમાં મળેલા, જેમાં જે સ્કોર્પિયો ગાડી છે એને ટોલ નાકાવાળા મારવા જાય છે અને એ બાબતનો વિડીયો પણ વાયરલ થયેલો. એ બાબતે પોલીસે તાત્કાલિક પહોંચી અને જે વિડીયો ફૂટેજના આધારે આરોપીઓને તાત્કાલિક પોલીસ સ્ટેશને લઈ આવેલા અને જે ફરિયાદ થયેલી એમાં જે આરોપીઓના હતા એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.